આકાશવાણી ભુજ સમાચાર વિરલ રાણા વાંચે છે. નમસ્કાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ગઈકાલે વર્ચ્યુઅલ રીતે નવી દિલ્હીના રોહિણી ખાતે કેન્દ્રીય આયુર્વેદ સંશોધન સંસ્થાની નવી ઇમારતનો શિલાન્યાસ કર્યો હતો. નવી અતિ આધુનિક ઇમારત લગભગ એકસો પંચ્યાસી કરોડ રૂપિયાના ખર્ચે બનાવવામાં આવશે. સર્વગ્રાહી ઉપચાર, વિશિષ્ટ ક્લિનિક્સ અને કૌશલ્ય વિકાસ સહિતની સુવિધા અહીં બે પોઈન્ટ બાણું એકરમાં ઊભી કરવામાં આવશે. પ્રધાનમંત્રી મોદીએ કહ્યું કે ગરીબ લોકો માટે આરોગ્ય સંભાળ સુલભ બનાવવા પર સરકાર ધ્યાન કેન્દ્રિત કરી રહી છે. પ્રધાનમંત્રીએ કહ્યું કે સરકાર આયુષ અને આયુર્વેદ જેવી પરંપરાગત ભારતીય દવા પ્રણાલીઓને પણ પ્રોત્સાહન આપી રહી છે. તેમણે કહ્યું કે છેલ્લા એક દાયકામાં આયુષ પ્રણાલી સોથી વધુ દેશોમાં વિસ્તરી છે. પ્રધાનમંત્રીએ કહ્યું કે ભારતમાં વિશ્વની આરોગ્ય અને સુખાકારીની રાજધાની બનવાની ક્ષમતા છે. તે દિવસ દૂર નથી જ્યારે વ્હીલ્સ ઇન હિલ ઇન ઇન્ડિયાને મેક ઇન ઇન્ડિયા જેવા મંત્ર તરીકે અપનાવશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ગઈકાલે દિલ્હીમાં બાર હજાર બસો કરોડ રૂપિયાથી વધુના મૂલ્યના બહુવિધ વિકાસ પ્રોજેક્ટનું ઉદઘાટન અને શિલાન્યાસ કર્યું. પ્રોજેક્ટનો મુખ્ય ઉદ્દેશ્ય પ્રાદેશિક જોડાણ વધારવા અને મુસાફરીની સરળતા સુનિશ્ચિત કરવાનો છે. પ્રધાનમંત્રી સાહિદાબાદ આરઆરટીએસ સ્ટેશનથી ન્યૂ અશોકનગર આરઆરટીએસ સ્ટેશન સુધી નમો ભારત ટ્રેનમાં સવારી પણ કરી હતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગઈકાલે ભાવનગરમાં ચુમ્મોતેરમી સિનિયર નેશનલ બાસ્કેટબોલ સ્પર્ધાનું ઉદઘાટન કર્યું હતું. આ પ્રસંગે મુખ્યમંત્રીએ જણાવ્યું કે બે હજાર પાંત્રીસના ઓલિમ્પિકની દાવેદારી માટે રાજ્ય સરકારે અત્યારથી તૈયારી શરૂ કરી છે. તેમણે સ્પર્ધામાં ભાગ લઈ રહેલા તમામ ખેલાડીઓને શુભેચ્છા પાઠવી હતી. આ પ્રસંગે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ ઉપસ્થિત રહ્યા હતા. આ સ્પર્ધા બાર જાન્યુઆરી સુધી યોજાશે. પ્રથમ મેચ પંજાબ અને મધ્યપ્રદેશ વચ્ચે રમાશે. અગાઉ મુખ્યમંત્રી વાઇબ્રન્ટ ભાવનગર વિઝન બે હજાર ત્રીસ વેપાર અને ઉદ્યોગ પ્રદર્શન નિહાળ્યું હતું. જૂનાગઢમાં ગઈકાલે રાજ્યકક્ષાની ઓગણચાલીસમી આરોહણ અવરોહણ સ્પર્ધા યોજાઈ હતી. સ્પર્ધામાં એક હજાર એકસો ત્રાણું જેટલા સ્પર્ધકોએ ભાગ લીધો હતો. આ સ્પર્ધા ચાર વિભાગમાં યોજાતી હોય છે, જેમાં ભાઈઓ માટે પાંચ હજાર પગથિયાં એટલે અંબાજી મંદિર સુધી અને બહેનો માટે બે હજાર બસો પગથિયાં એટલે માડી પરબ સુધીની આ સ્પર્ધા યોજાય છે. આ સ્પર્ધામાં સિનિયર બહેનોમાં જાડા રીકલે આડત્રીસ મિનિટના સમય સાથે સિનિયર બહેનોમાં તેમજ સિનિયર ભાઈઓમાં વાઘેલા શૈલેષે ઓગણસાઠ પોઈન્ટ ચૌદ મિનિટના સમય સાથે ગિરનાર સર કરી પ્રથમ સ્થાન મેળવ્યું હતું. દેવભૂમિ દ્વારકાના સલાયાથી પાંચ માછીમારો નુરેશ શકુર નામની બોટમાં મુન્દ્રાના વેસ્ટ પોર્ટ વિસ્તારમાં માછીમારી કરવા આવ્યા હતા, જે બાદ મધરાતે અચાનક બોટમાં ખામી સર્જાતા તે બોટ ડૂબવા લાગી હતી, જેની જાણ થતાં મુન્દ્રા મરીન પોલીસની ટીમ ઇન્ટરસેપ્ટર બોટથી દરિયામાં દોડી ગઈ હતી અને બચાવ કામગીરી હાથ ધરી સલાયાથી દરિયો ખેડવા નીકળેલા પાંચેય માછીમારોને રાત્રે રેસ્ક્યુ કરી બચાવી લીધા હતા.
શીખ ધર્મના દસમા ધર્મગુરુ ગોવિંદસિંહજીની જન્મ જયંતિની આજે ઉજવણી થઈ રહી છે. તેમણે જીવનભર માનવ સેવા અને ધર્મ ભાવનાના પ્રચારમાં તેમણે જીવન ખર્ચી નાખ્યું હતું. ભુજ અને ગાંધીધામમાં શીખ ગુરુ દ્વારા છેલ્લા ત્રણ દિવસથી વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાઈ રહ્યા છે, જેનું આજે સમાપન થશે. હવામાન વિભાગે આજથી ઠંડીનો વધુ એક રાઉન્ડ શરૂ થવાની આગાહી કરી છે. છેલ્લા ચોવીસ કલાક દરમિયાન નલિયાનું તાપમાન ઘટીને સાત પોઈન્ટ આઠ ડિગ્રી સેલ્સિયસ થયું છે, જ્યારે કચ્છ સહિત રાજ્યના અન્ય જિલ્લાઓનું લઘુત્તમ તાપમાન વધુ નોંધાઈ રહ્યું છે. કુકમાની સંસ્થા શ્રી રામકૃષ્ણ ટ્રસ્ટ દ્વારા ગાય આધારિત ખેતીની તાલીમ આગામી અગિયારથી તેર જાન્યુઆરી દરમિયાન યોજાશે, જેમાં ખેડૂતો, લોકો અને વિદ્યાર્થીઓ ભાગ લઈ શકશે. આ શિબિરમાં ખેડૂતોની સાથે કૃષિ નિષ્ણાતો દ્વારા વિવિધ સત્રો ઉપરાંત ટ્રસ્ટ દ્વારા બનાવાયેલી પ્રાકૃતિક ખેતી પરની ફિલ્મ તેમજ પ્રશ્નોત્તરી સહિતના કાર્યક્રમો યોજાશે. અને આ સાથે સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.